નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર એક નવી ભરતી બાબત અપડેટ લઈને આવ્યો છું. આશા રાખીશ આ ભરતી સૌ કોઈ મિત્રોને ગમશે અને જો આ ભરતી તમને ગમે, જો લાયકાત ધરાવતા હોય તો મારી દરેકથી રિક્વેસ્ટ છે કે એટલીસ્ટ એકવાર અરજી જરૂરથી કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવી અવનવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેજો. દોસ્તો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં ફરી એકવાર તમામ મિત્રોને યાદ દેવડાવી દઉં, પોલીસ વિભાગમાં જવા જવા માંગતા ઉમેદવારો માટે ભરતી બાબત અપડેટ ફાઇનલી આવી ગઈ છે. ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ગયા છે, તો ઓજસ પર જઈને ફટાફટ અરજી કરવાનું શરૂ કરી શકો છો. ચલો, આગળ વાત કરીએ આજની ભરતી, જે એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી છે. આ ભરતી બાબત ઓલરેડી આપણે વિડીયો બનાવી જ દીધા છે, પરંતુ ફરી એકવાર એટલા માટે બનાવી રહ્યો છું, રિમાઇન્ડ થાય અને જે કોઈ મિત્રો નવા છે તેમને આઈડિયા આવી છે. તો મહાનગર સેવા સદન તરફથી જાહેર ખબર ક્રમાંક સત્યાવીસથી ઓગણત્રીસ એમ ચાર વિવિધ પદો પર ભરતી આવી છે. સત્યાવીસથી ઓગણત્રીસ એમ ત્રણ વિવિધ ભરતીઓ પર જે અપડેટ આવી છે તે પંદર એપ્રિલ સુધીમાં ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકાશે. વધુ વિગતવાર દોસ્તો, Ahmedabad city dot G O V dot in, જેમાં રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈને માહિતી મેળવી શકો છો, અરજી કરી શકો છો. તો બીજી બાજુ દોસ્તો, આજે ભરતી આવી છે તેમાં સહાયક જુનિયર ક્લર્કની છસો બાર પુષ્કળ જગ્યાઓ છે. સહાયક ટેકનિકલ સુપરવાઇઝર ઇજનેરની ટોટલ ત્રાણું જગ્યાઓ છે, જ્યારે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમેનની ટોટલ છવ્વીસ જગ્યા, એમ થઈને લગભગ સવા સાતસોથી સાડા સાતસો જગ્યાઓ પર ભરતીની જાહેરાત આવી છે. દોસ્તો, પંદર માર્ચના રોજ આવેલા ભરતીની અપડેટ, જેના ફોર્મ તમે પંદર એપ્રિલ સુધી ઓનલાઈન માધ્યમથી ભરી શકશો. તો આ છે અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.